ગઢડા તાલુકાના રાજપીપળા ગામ ખાતે કાળુભાર ડેમના ચાર દરવાજા એક ફૂટ જેટલા ખોલવામાં આવ્યા. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના રાજપીપળા ગામ ખાતે આવેલા કાળુભાર ડેમમાં પાણીની સપાટી હાલ સો ટકા પર પહોંચી છે, ત્યારે ડેમનું રૂટ લેવલ ઓગણસાઠ દશાંશ ત્રણ છ મીટર જાળવવા આજરોજ બપોરના સાડા ચાર વાગ્યે ડેમનો એક દરવાજો એક ફૂટ જેટલો ખોલવામાં આવ્યો હતો. ત્યારબાદ સાંજે સાત કલાકે ડેમના વધુ ત્રણ દરવાજા ખોલતા કુલ ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે. ડેમના નીચાણવાળા વિસ્તારો જેવા કે ગઢડા તાલુકાના ગઢાળી અને રાજપીપળા તેમજ ભાવનગર જિલ્લાના ગામોને સાવચેત કરવામાં આવ્યા હતા. નાયબ કાર્યપાલક ઇજનેર અને ફરજ પરના અધિકારી શ્રી, ફ્લડ સેલ, ભાવનગર સિંચાઈ યોજના દ્વારા ડેમના જળસ્તર અંગે દેખરેખ રાખવામાં આવી રહી છે.